ચોવીસ ઓગસ્ટ સોળસો ને આઠના રોજ ભારતના સુરત બંદરગાહ પર અંગ્રેજોનું એક જહાજ આવે છે. આ એ સમય છે જ્યારે અંગ્રેજો ભારતમાં પહેલીવાર વેપાર માટે આવ્યા હતા. ભારતની કુદરતી અને આર્થિક સંપત્તિ જોઈને તેની નિયતિ બગડે છે. તેણે ચાલાકીથી ભારતને ગુલામ બનાવી અને હીરા, મોતી, સોનું, કોહિનૂર અને મસાલા જેવી કિંમતી વસ્તુઓ લૂંટીને પોતાના દેશમાં લઈ ગયા. અને આજે પણ એ જ થઈ રહ્યું છે. ચીન, લંડન, અમેરિકા, સિંગાપોર, યુનાઇટેડ અરબ અમીરાત જેવા દેશો ભારતમાંથી લાખો ટન શુદ્ધ અને ગુણકારી સિંગ તેલ આયાત કરીને લઈ જાય છે અને બદલામાં આપને પામ તેલ અને અન્ય કેમિકલ યુક્ત ઝેરી તેલ ભારતની બજારમાં ઠલાવવામાં આવે છે. તેથી હવે આપણે જાગૃત થવાની જરૂર છે. આપણે આપણી જાતને, આપણા પરિવારને અને આવનારી પેઢીને શારીરિક રીતે નબળી પડતી અટકાવવી જોઈએ. આપણા ગુજરાતની ધરતીનું અમૃત ગણાતી જી ટ્વેન્ટી મગફળીમાંથી બનેલ annapurna દેશી ઘાણી સિંગતેલ, જે ભારતની ચાર લેબોરેટરીમાંથી પાસ થયેલ છે, તે તમને સ્વાદની સાથે સ્વાસ્થ્યની પણ ભેટ આપે છે. એટલું જ નહીં, annapurna sing tel ગુજરાતના બત્રીસ જિલ્લામાં ફ્રી હોમ ડિલિવરી આપે છે. તો આજે જ સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો અને તમારો ઓર્ડર બુક કરાવો.